નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સત્યાવીસ માર્ચ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસ પ્રશ્નોમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ પણ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. દસ પ્રશ્નોની વાત આપણે કરી રહ્યા છીએ, એમાંથી પાંચ પ્રશ્નો તો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, ગુજરાતનું સૌથી મોટું પાસપોર્ટ સેવા કેન્દ્ર ક્યાં બનાવવામાં આવી રહ્યું છે? તો જવાબ આવશે અમદાવાદ ખાતે. કઈ જગ્યાએ? અમદાવાદ ખાતે. તો અમદાવાદની અંદર મોટેરા સ્થિત Tapovan circle, Sardar Patel ring road છે, ત્યાં આવેલું છે અગોરા મોલ. આ અગોરા મોલમાં ગુજરાતનું સૌથી મોટું પાસપોર્ટ સેવા કેન્દ્ર બની રહ્યું છે, જેમાં રોજની પંદરસો અરજીની ક્ષમતા રહેશે. રાજ્યના ગૃહ વિભાગની મંજૂરી મળી ગયા બાદ નવા બની રહેલા જે આ પાસપોર્ટ સેવા કેન્દ્રનું ફર્નિચરનું કામકાજ પૂરજોશમાં શરૂ કરી દેવાયું છે. આગામી છ થી આઠ મહિનામાં આ નવું પાસપોર્ટ સેવા કેન્દ્ર એ અરજદારો માટે ખુલ્લું મૂકી દેવાશે. અમદાવાદના રિજનલ પાસપોર્ટ ઓફિસર અભિજીત શુક્લાએ જણાવ્યું કે ગુજરાતના અનેક જિલ્લાઓ કે જેઓ અંતરિયાળ ગામોમાં પાસપોર્ટ સેવા કેન્દ્ર કાર્યરત નથી, ત્યાં અરજદારોની પાસપોર્ટની અરજી સબમિટ કરવા માટે ત્રેવીસ પોસ્ટ પાસપોર્ટ સેવા કેન્દ્ર કાર્યરત છે, જેમાં ડોક્યુમેન્ટનું વેરિફિકેશન થતું નથી.
એક પાસપોર્ટ સેવા કેન્દ્ર પ્રતિદિન ત્રીસ અરજીઓમાં સબમિટ થાય છે અને તે વધારીને પીસીસી સહિત પચાસ કરી દેવામાં આવી છે. હાલમાં ભુજ, પાટણ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, મહેસાણામાં આવેલા પાંચ પીઓએસકેમાં વધારાના કાઉન્ટર પણ શરૂ કરી દેવામાં આવ્યા છે. પાસપોર્ટની વાત આવી છે તો મને તરત યાદ આવ્યું હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ. તમને ખબર છે આપણા ગુજરાતનું કેટલામાં નંબરનું સ્થાન છે, ભારતનું કેટલામાં નંબરનું સ્થાન છે એમાં? અને અમદાવાદની વાત કરીએ તો આપણે ગઈકાલે જ ભણ્યા હતા ને કે આપણું ટેલિકોમ વિભાગ છે ગુજરાતનું, એને ફેસિલિટેશન સેન્ટર છે એ અમદાવાદમાં ખોલ્યું છે. તો એ બાબત છે એ પણ તમારે યાદ રાખવાની છે. ત્યારબાદનો સેકન્ડ પ્રશ્ન છે, દર વર્ષે વર્લ્ડ થિયેટર ડે ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ રહેશે સત્યાવીસમી માર્ચ, એટલે કે આજનો દિવસ વર્લ્ડ થિયેટર ડે. તો ઇન્ટરનેશનલ થિયેટર ઇન્સ્ટિટ્યૂટ દ્વારા તેના કેન્દ્રો દ્વારા આ દિવસને પ્રમોટ કરવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં થિયેટર સમુદાયો એના દ્વારા આને સમર્થન આપવામાં આવે છે. ઓગણીસો ને બાસઠથી આઈટીઆઈ કેન્દ્રો, આઈટીઆઈ સહકારી સભ્યો, થિયેટર વ્યવસાયિકો, નાટ્ય સંસ્થાઓ, થિયેટર યુનિવર્સિટીઓ, થિયેટર પ્રેમીઓ એમના દ્વારા સત્યાવીસમી માર્ચના રોજ વિશ્વભરમાં વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણી કરવામાં આવે છે. બે હજાર ચોવીસની આની જે થીમ છે થિયેટર અને શાંતિની સંસ્કૃતિ. અને થિયેટર પરથી એક બીજો પણ દિવસ છે જે ક્યારે આવે છે તમારે મને કહેવાનું છે. આપણે આ જ મહિનામાં ઉજવ્યો છે, એટલે કે માર્ચ મહિનામાં જ આવે છે. World Day of Theatre for Children and Young People કઈ તારીખે આવે છે? જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. નેશનલ કેડેટ કોર્પ્સ અને એનપીસીઆઈએલ એટલે કે Nuclear Power Corporation of India, આ બંનેએ શું કર્યું છે? પરમાણુ ઉર્જાના શાંતિપૂર્ણ ઉપયોગ વિશે જાગૃતતા વધારવા માટે મળીને એક જાગૃતિ કાર્યક્રમ ચલાવશે. એનપીસીઆઈએલ આ પહેલમાં એનસીસી કેડેટને શિક્ષિત કરશે. ત્યારબાદ શિબિરો અને વિવિધ પ્રવૃત્તિઓ દરમિયાન એનસીસી સાથે પ્રાદેશિક જોડાણ માટે સંસાધન વ્યક્તિઓ પ્રદાન કરશે. આ એમઓયુ કેડેટ્સને દેશભરના વિવિધ જે એનપીસીઆઈએલની જે સુવિધા છે એની મુલાકાત લેવાની તક પૂરી પાડશે. આ પરમાણુ ઉર્જાના શાંતિપૂર્ણ ઉપયોગ, તેના તકનીકી અને તકનીકી પાસાઓ પર પ્રથમ હાથ અનુભવ પ્રદાન કરશે. નેશનલ કેડેટ કોર્પ્સ તમને ખબર છે એની સ્થાપના ઓગણીસો ને અડતાલીસમાં થઈ હતી. એકતા ઓર અનુશાસન છે એ તેનો મુદ્રાલેખ છે. અને તમારા માટે પ્રશ્ન છે, નેશનલ કેડેટ કોર્પ્સ એનસીસીના ડિરેક્ટર જનરલનું નામ શું છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. આપણી યુટ્યુબ ચેનલને હજુ પણ તમારે સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય, Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુ, આ બે ચેનલ છે, તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલમાં ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળી જશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. આ ટેલિગ્રામ ચેનલ પર ડેઇલી કરંટ અફેરની પીડીએફ તો મળશે, સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. ઓકે, તો આજે આજે જોઈન કરી લો. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ટી ટ્વેન્ટી ફોર્મેટમાં બાર હજાર રન બનાવનાર પ્રથમ ભારતીય ક્રિકેટર કોણ બન્યો છે? તો જવાબ આવશે વિરાટ કોહલી. કોણ આવશે? વિરાટ કોહલી બન્યા છે. તો ભારતીય સુકાની વિરાટ કોહલી પોતાની શાનદાર ક્રિકેટ કારકિર્દીમાં એક નવું માઇલસ્ટોન હાંસિલ કર્યો છે. ટી ટ્વેન્ટીના ફોર્મેટમાં બાર હજાર રન બનાવ્યા છે. તમને ખબર છે, આઈપીએલ મેચ ચાલી રહી છે, તો આઈપીએલમાં એમ એ ચિદમ્બરમ સ્ટેડિયમ ખાતે ચેન્નઈ સુપર કિંગ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ આ વચ્ચે ઇન્ડિયન પ્રીમિયર લીગની શરૂઆતની મેચ દરમિયાન કોહલીને આ નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી હતી. બાર હજાર રનમાં એણે આરસીબી માટે આઈપીએલ અને હાલમાં બંધ થઈ ગયેલી ચેમ્પિયન્સ લીગ, સ્થાનિક ટ્વેન્ટી ઓવર ક્રિકેટમાં દિલ્હી માટે ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ મેચમાં ભારત માટે બનાવેલા રનનો સમાવેશ થાય છે. આ બધા રન આવી રન આવી ગયા, આઈપીએલના આવી ગયા, સ્થાનિક ટી ટ્વેન્ટી આવી ગયા, ઇન્ટરનેશનલ ટી ટ્વેન્ટી બધા. અને આ સાથે કોહલી હવે ટી ટ્વેન્ટી દિગ્ગજ cricketer Chris Gayle, Shoaib Malik, Kieron Pollard, Alex Hales અને ડેવિડ વોર્નર પછી વિશ્વના છ ખેલાડીઓમાં સામેલ થઈ ગયો છે. આ યાદ રાખજો. તમને ખબર છે, વન ડે ઇન્ટરનેશનલ ક્રિકેટની વાત કરીએ તો વિરાટ કોહલીએ સચિન તેંડુલકરનો રેકોર્ડ તોડ્યો છે. તમારે કહેવાનું છે કે વન ડે ઇન્ટરનેશનલમાં વિરાટ કોહલીની ટોટલ કેટલી સદીઓ છે? ટેસ્ટમાં તમને ખબર છે સૌથી વધુ સદી કોની છે? સચિન તેંડુલકરની. એ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં હાઇડ્રોજન અને ફ્યુઅલ સેલ માટે ઇન્ટરનેશનલ પાર્ટનરશિપ આઈપીએચઈની એકતાલીસમી મિટિંગ ક્યાં યોજાઈ? તો નવી દિલ્હીમાં આનું આયોજન કરવામાં આવ્યું હતું. કઈ જગ્યાએ? નવી દિલ્હીમાં. તો તાજેતરમાં નવી દિલ્હી ખાતે હાઇડ્રોજન અને ફ્યુઅલ સેલ માટેની ઇન્ટરનેશનલ પાર્ટનરશિપ એની એકતાલીસમી સ્ટીયરિંગ કમિટીની મિટિંગ યોજાઈ.
આ સમિટમાં વૈશ્વિક નિષ્ણાંતો, નીતિ નિર્માતાઓ ક્લાઇમેટ ચેન્જ સામે લડવામાં અને નવીનીકરણ ઉર્જા સ્ત્રોતો તરફ સંક્રમણમાં એમની ભૂમિકા પર ભાર મૂકતા સ્વચ્છ હાઇડ્રોજન ઉર્જાના ભાવિને આકાર આપવા ધ્યાન આપે છે. હાઇડ્રોજન ફ્યુઅલ સેલ માટે ઇન્ટરનેશનલ પાર્ટનરશિપની વાત કરીએ તો એની સ્થાપના બે હજાર ત્રેવીસ બે હજાર ત્રણમાં થઈ હતી. ટોટલ ત્રેવીસ સભ્ય દેશો છે. યુરોપિયન કમિશન અને ભારત પણ સભ્ય છે. આનો ઉદ્દેશ એવો છે કે હાઇડ્રોજન અને ફ્યુઅલ સેલ તકનીકોનો ઉપયોગ કરીને સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા અને ગતિશીલતા પ્રણાલીઓને સંક્રમણને સુવિધાને વેગ આપવું. હાઇડ્રોજન પરથી મને યાદ આવે છે, તમને ખબર છે ભારતની પ્રથમ હાઇડ્રોજન સંચાલિત કાર ટોયોટા મિરાઈ અને ભારતની પ્રથમ હાઇડ્રોજન ફ્યુઅલ સંચાલિત ટ્રેન કયા રાજ્યમાં દોડશે, તમને ખબર હોય તો કહો. વિશ્વમાં પ્રથમ હાઇડ્રોજન સંચાલિત જે ટ્રેન છે એની શરૂઆત થઈ હતી ક્યાં? તો યાદ રાખજો, જર્મનીમાં. અને એશિયામાં પ્રથમ તમને પૂછે તો ચાઇનામાં શરૂ થઈ હતી. ઓકે, તો આ બધી બાબત છે, યાદ રાખજો. આગળ વધીએ. સખી એપ્લિકેશન ઇસરો હેઠળનું આવેલું છે વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર. ચલો, તમારે કહેવાનું છે એક્ઝેક્ટલી એનું લોકેશન ક્યાં છે, કઈ જગ્યાએ આવેલું છે? તો વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટરે ગગનયાન અવકાશ ઉડાન મિશન દરમિયાન અવકાશ યાત્રીઓને ટેકો આપવા સખી એટલે Space Borne Assistant and Knowledge Hub for Crew Interaction નામની એક નવીન અને બહુમુખી એપ્લિકેશન વિકસાવી છે. સખી અવકાશ યાત્રીઓને તકનીકી માહિતી અને તાલીમ માર્ગદર્શિકાઓની ડિજિટલ એક્સેસ પ્રદાન કરશે. આ સાથે એપ્લિકેશન ક્રૂ મેમ્બરને તેમની રિયલ ટાઈમ હેલ્થ ટ્રેકિંગ સુવિધા પણ પ્રદાન કરશે. તમને ખબર છે કે ઇસરો છે એનું headquarter Indian Space Research Organisation બેંગલુરુમાં છે. સ્પેસ એપ્લિકેશન સેન્ટર ઇસરોની જે શાખા છે અમદાવાદમાં આવેલી છે, જે ગગનયાન માટેનું ક્રૂ એન્જિન ક્રૂની ડિઝાઇન અને એનું વિકાસ પણ કરશે. અને ઇસરો જ્યાંથી પોતાના ઉપગ્રહ છે લોન્ચ કરે છે શ્રીહરિકોટા, જે આંધ્રપ્રદેશમાં આવેલું છે. એ જ પ્રમાણે મેં તમને પ્રશ્ન કર્યો, વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર ક્યાં આવેલું છે? જો તમને ખબર હોય, જો તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારો ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર.
મારું ટેલિગ્રામ આઈડી અથવા તો ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ છે ને એ પણ રમવા મળશે. અને જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. જો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં ભારત અને બીજા કયા દેશો વચ્ચે આઈએમટી ટ્રાયલિટરલ કવાયતની બીજી આવૃત્તિ શરૂ થઈ છે? તો જવાબ શું આવશે? જવાબ આવશે મોઝામ્બિક અને તાન્ઝાનિયા. કયા બે દેશો છે? મોઝામ્બિક અને Tanzania. Indian Space Research Organisation એણે ચંદ્રયાન થ્રી મિશન સાથે માટે જે નોંધપાત્ર સિદ્ધિઓ છે એના માટે એવિએશન વીક લોરેટ્સ એવોર્ડ છે એ મળ્યો છે. આ એવોર્ડ વોશિંગ્ટન ડીસીના નેશનલ બિલ્ડિંગ મ્યુઝિયમમાં યોજાયેલ ઇવેન્ટમાં એવિએશન વીક નેટવર્કના છાસઠમાં વિજેતા પુરસ્કારોને આપવામાં આવ્યો છે. એક મિનિટ, અહીંયા એકચ્યુઅલી આ ડેટા ખોટો આવી ગયો છે. આ ડેટા ગઈકાલનો આવેલો છે, બરાબર છે? કશો વાંધો નથી, તમને જે આની પીડીએફ આવશે ને એ પીડીએફમાં આનો ડેટા તમને મળી જશે. આ જે ટ્રાયલિટરલ કવાયતની બીજી આવૃત્તિ મોઝામ્બિક અને તાન્ઝાનિયામાં શરૂ થઈ છે, બરાબર છે? તો એનો પીડીએફમાં તમને આની ડિટેલ પ્રોવાઈડ કરાવી દઈશ. ચલો, એક પ્રશ્ન તમારા માટે. તમને ખબર હોય તો રિસન્ટલી આપણે ભણ્યા હતા રિસન્ટલી ભણ્યા હતા કે મિલન નામની એક્સરસાઇઝ યોજાઈ હતી. કઈ જગ્યાએ યોજાઈ હતી? તો એ વિશાખાપટ્ટનમ ખાતે યોજાઈ હતી. ક્યાં યોજાઈ હતી? વિશાખાપટ્ટનમ ખાતે. રિસન્ટલી આપણે એવું પણ ભણ્યા હતા કે રિસન્ટલી આપણે ભણ્યા હતા એક્સરસાઇઝ સ્ટેડફાસ્ટ ડિફેન્ડર, એનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો સ્ટેડફાસ્ટ ડિફેન્ડરનું આયોજન સ્વીડનમાં, નાટો અને સ્ટે સ્વીડન આ બંને બધા વચ્ચે યોજાઈ હતી, બરાબર? વાયુસેના કવાયત આપણે વાત કરી, જે મેં અહીંયા લખેલું છે, એનું આયોજન થયું હતું પોખરણમાં. તો તમારા માટે પ્રશ્ન કે એક એક્સરસાઇઝ હતી દોસ્તી નામની, આ જે એક્સરસાઇઝ હતી એ એક્સરસાઇઝનું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવ્યું? બરાબર છે? આ જે એક્સરસાઇઝ હતી એમાં કેટલા દેશોનો સમાવેશ થાય છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. વર્તમાન નાણાકીય વર્ષમાં ગ્રોસ ડાયરેક્ટ ટેક્સ કલેક્શનમાં અઢાર પોઈન્ટ ચુમ્મોતેર ટકાનો વધારો થયો.
તો ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન ગ્રોસ ડાયરેક્ટ ટેક્સ કલેક્શનમાં અઢાર પોઈન્ટ ચુમ્મોતેર ટકાનો વધારો નોંધાયો છે. નાણાં મંત્રાલયના જણાવ્યા અનુસાર કુલ ડાયરેક્ટ ટેક્સ કલેક્શન બાવીસ લાખ અને સત્યાવીસ હજાર કરોડ રૂપિયાથી વધુ છે, જે નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના સમાન સમયગાળામાં નોંધાયેલા અઢાર લાખ પંચોતેર હજાર કરોડ રૂપિયા કરતાં વધારે છે. ગ્રોસ ટેક્સ કલેક્શનમાં કોર્પોરેટ ટેક્સ આવી જાય, પર્સનલ ઇન્કમ ટેક્સ આવી જાય, સિક્યુરિટીઝ ટ્રાન્ઝેક્શન ટેક્સ, આ બધાનો સમાવેશ થાય છે. અને કોર્પોરેશન ટેક્સ તરીકે દસ લાખ અઠ્ઠાણું હજાર કરોડ રૂપિયાથી વધુ એકત્રિત કરવામાં આવ્યા હતા, જ્યારે સિક્યુરિટીઝ ટ્રાન્ઝેક્શન ટેક્સ સહિત વ્યક્તિગત આવકવેરા અગિયાર લાખ પચીસ હજાર કરોડ રૂપિયાથી વધુ નોંધાયા હતા. એડવાન્સ ટેક્સ કલેક્શન નવ લાખ અગિયાર હજાર કરોડ રૂપિયાથી વધ્યું છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ત્રણ લાખ છત્રીસ હજાર આઠસો આઠ કરોડ રૂપિયાનું રિફંડ પણ જારી કરવામાં આવ્યું છે, જે અગાઉના વર્ષના સમાન સમયગાળા દરમિયાન જારી કરેલા રિફંડની તુલનામાં બાર પોઈન્ટ ચુમ્મોતેર ટકા વધારે છે. તમને બધાને ખબર છે, આપણા નાણામંત્રી નિર્મલા સીતારમણ છે. ગુજરાતના નાણામંત્રી પૂછે તો કનુ દેસાઈ. પણ તમને શું યાદ છે કે સોળમા નંબરનું જે ફાઇનાન્સ કમિશન એટલે નાણાં પંચ બન્યું છે એના અધ્યક્ષ કોણ છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, રેશમી કાપડ બનાવવાનો રેશમના કીડાનો ઉછેરને શું કહેવાય છે? તો સેરીકલ્ચર કહેવાય. નીચેના પૈકી કયો પદાર્થ રસ્તા બનાવવા માટે ઉપયોગી છે? આસફાલ્ટ. ખાલી જગ્યાને ભારતમાં આધુનિક લીલ વિદ્યાના પિતા કહેવામાં આવે છે. તો યાદ રાખજો, પ્રોફેસર આયંગરને ભારતમાં આધુનિક લીલ વિદ્યાના પિતા કહેવાય. તારાઓમાં કઈ પ્રક્રિયાના લીધે વિકિરણ સ્વરૂપે ઉત્પન્ન થતા તે સ્વયં પ્રકાશિત થાય છે? ન્યુક્લિયર સંલયન આની પ્રક્રિયા થાય. કેટલા ટકા પાણી ધરાવતા ઇથેનોલના દ્રાવણને રેક્ટિફાઈડ સ્પિરિટ કહેવાય છે? પાંચ ટકા રેક્ટિફાઈડ સ્પિરિટ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સુપ્રખ્યાત તરણેતરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? સુરેન્દ્રનગર જિલ્લો, થાનગઢ તાલુકો અને તરણેતર ગામ, જેમાં ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર. ભાદરવા મહિનામાં સુદ ત્રીજ, ચોથમ અને પાંચમના રોજ અહીંયા આયોજન કરવામાં આવે છે મેળાનું. બનેવી બજાર ભરાય છે. ગ્રામીણ ઓલિમ્પિકનું પણ આયોજન કરવામાં આવે છે. ગુજરાતના ગરબા કઈ નવરાત્રિ દરમિયાન થાય છે? આસો નવરાત્રિ. તમને ખબર છે, આસો મહિનાની શરૂઆત થાય એટલે એકથી નવ દાડા નવરાત્રિ અને દસમો દશેરા, પછી વીસ દિવસ પછી દિવાળી આવે. ઘેર નૃત્ય કઈ સંસ્કૃતિનું લોકનૃત્ય છે? આદિવાસી સંસ્કૃતિ. પ્રસિદ્ધ ભવનાથના મેળામાં કઈ લોકકલા લોકો માણે છે? ભવનાથ તો ભવાઈ. હુડો શું છે? તો નૃત્યનો પ્રકાર છે.
હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોનો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ ચિત્ર વિચિત્રનો મેળો ક્યાં ભરાય છે? તો ગુણ ભાખરીમાં. સેકન્ડ પ્રશ્ન, ભારતનું પ્રથમ સ્વદેશી પંદરસો હોર્સ પાવર ટેન્ક એન્જિનનું નિર્માણ કઈ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે? તો બીઈએમએલ, ભારત અર્થ મૂવર્સ લિમિટેડ. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું છે? હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ જે આવ્યો હતો, બરાબર છે, એ હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં ભારત કેટલામાં નંબર પર હતું? પંચ્યાસીમાં નંબર પર. સેકન્ડ પ્રશ્ન, World Day of Theatre for Children and Young People, એક આવો દિવસ તમને ખબર છે કઈ તારીખે મનાવવામાં આવે? વીસમી માર્ચ, યુવાનો અને બાળકો માટેનો વર્લ્ડ થિયેટર ડે. ત્રીજો પ્રશ્ન, નેશનલ કેડેટ કોર્પ્સના ડિરેક્ટર જનરલનું નામ શું છે? તો ગુરબીર પાલ સિંઘ. ચોથો પ્રશ્ન, વનડેમાં જે સદીઓનો રેકોર્ડ કર્યો છે વિરાટ કોહલીએ, પચીસ પચાસ સદીઓ મારી છે. પાંચમો પ્રશ્ન પાંચમો પ્રશ્ન હતો, વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર ક્યાં આવેલું છે? તો કેરળમાં આવેલું છે, તિરુવનંતપુરમ. છઠ્ઠો પ્રશ્ન, તો ઓપરેશન દોસ્તી એનું આયોજન ક્યાં થયું? માલે, માલદીવમાં. આ માલદીવ, ભારત અને શ્રીલંકા આ ત્રણ દેશો વચ્ચે યોજાય છે ઓપરેશન દોસ્તી. સાતમા નંબરનો પ્રશ્ન, દસમા નંબરનું નાણાં પંચ, એના અધ્યક્ષનું નામ શું? તો યાદ રાખજો, અરવિંદ પાનગરિયા. બરાબર છે. ચલો આગળ વધીએ. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં આપવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના ટેલિકોમ વિભાગે કયા સ્થળે ટેલિકોમ ફેસિલિટેશન સેન્ટર શરૂ કર્યું છે? આનો જવાબ તમને આવડશે, આપણે હમણાં જ ચર્ચા કરી હતી. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને એવિએશન વીક લોરે લોરિએટ્સ એવોર્ડ આપવામાં આવ્યો છે? જો તમને જવાબ આવડતા હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.